નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. ફરી એક વખત સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ Bhakti Kirtan Sangrahમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે સોળ ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી એક મહિના સુધી ચાલતા ધનારક કમુરતા એટલે કે dhanurmas વિશે વાત કરવાના છીએ. શા માટે આ dhanurmasમાં શુભ કાર્યો, માંગલિક કાર્યો કરવામાં આવતા નથી? શા માટે ધાર્મિક કાર્યોને વધુ મહત્ત્વ આપવામાં આવ્યું છે તથા વિદ્યાર્થીઓ માટે પણ આ મહિનો ખાસ છે, તો તેની પાછળ એવું શું કારણ છે તથા આ મહિના દરમિયાન શું કરવું, શું ન કરવું જોઈએ, આ મહિનાનું શું મહાત્મય છે, એટલે કે ટૂંકમાં કહીએ તો dhanurmas વિશે સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોમાં જાણીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો મિત્રો, સૌપ્રથમ આપણે જાણીએ કે dhanurmas ખરેખર છે શું? તો મિત્રો, dhanurmas એટલે બીજું કંઈ નહીં પરંતુ સૂર્ય એક રાશિમાંથી બીજી રાશિમાં પ્રવેશ કરે છે તે ઘટના છે. એટલે કે સૂર્ય વૃશ્ચિક રાશિમાંથી ધન રાશિમાં પ્રવેશ કરે કે જેને ધનુર સંક્રાંતિ કહેવાય છે અને તે રાશિમાં સૂર્ય એક મહિનો રહે છે એટલે તે મહિનાને આપણે dhanurmas કહીએ છીએ. ત્યાર પછી ઉત્તરાયણના દિવસે સૂર્ય ધન રાશિમાંથી મકર રાશિમાં પ્રવેશ કરશે કે જેને આપણે મકર સંક્રાંતિ કહીએ છીએ અને ત્યાર પછી તે રાશિમાં એક મહિનો રહી ફરી બીજા મહિને બીજી રાશિમાં પ્રવેશ કરશે. તો હવે આ તો ખગોળીય ઘટના થઈ, તો શા માટે આ dhanurmasમાં શુભ કાર્યો, માંગલિક કાર્યો કરવામાં આવતા નથી? તો મિત્રો, તેની પાછળ એવું કંઈક કારણ છે કે જે ધન રાશિ છે તે બૃહસ્પતિ એટલે કે ગુરુની રાશિ કહેવાય છે કે જે સૂર્યની મિત્ર રાશિ પણ છે. આ ઘટનામાં સૂર્ય અને ગુરુ બંને તેજસ્વી એક જ સ્થાનમાં ભેગા થાય છે. તેથી બંને તેજસ્વી ગ્રહ વચ્ચે તેથી બંને તેજસ્વી ગ્રહ વચ્ચે તેજોદ્વેષની ઘટના રચાય છે અને આ સમયમાં સૂર્યનું તેજ નબળું પડી જાય છે. અને સૂર્યનું તેજ જ્યારે નબળું હોય એટલે કે સૂર્ય જ્યારે નબળો હોય ત્યારે કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય કરવામાં આવતું નથી. એટલા માટે આ વર્ષે સોળ ડિસેમ્બરથી લઈને પંદર જાન્યુઆરી સુધી આ dhanurmas રહેશે કે જે સમયગાળામાં આપણે કોઈ પણ પ્રકારનું શુભ કે માંગલિક કાર્ય કરી શકશું નહીં. જેમ કે સગાઈ, જલ દેવાનું હોય, લગ્ન છે, કોઈ વાહનની ખરીદી કરવાની હોય, જમીન મકાન લેવેચ કરવાની હોય, કોઈ એવી મોટી વસ્તુ હોય કે જે આપ ખરીદવાના હોય તો તે આ સમયમાં કરવું ન જોઈએ. પરંતુ હા, આ સમયમાં ધાર્મિક કાર્યોને વિશેષ મહત્ત્વ આપવામાં આવ્યું છે. જેવી રીતે ચાતુર્માસમાં ભગવાનનું કાર્ય આપણને વિશેષ ફળ આપનારું બને છે, તેવી જ રીતે dhanurmasમાં કરેલી ભગવાનની ભક્તિ, ભગવાનનું લીધેલું નામ આપણને ઉત્તમ ફળ આપનારું બને છે.
તો આ સમયમાં દિવસમાંથી આપણે જ્યારે પણ સમય મળે છે ત્યારે થોડો સમય ભગવાન માટે જરૂરથી કાઢવો જોઈએ. dhanurmas માટે એક એવી પણ માન્યતા છે કે મહાભારતના યુદ્ધમાં જ્યારે ભીષ્મ પિતામહ આ માસમાં જ બાણશૈયા પર ઢળી પડ્યા હતા અને તેમણે ઈચ્છા મૃત્યુનું વરદાન હતું, તેથી પવિત્ર સમયની રાહમાં મકર સંક્રાંતિ સુધી તેઓ બાણશૈયા પર અસહ્ય પીડા સહન કરી હતી. તેથી આ સમયને શુભ ગણવામાં આવતો નથી અને આ સમયમાં માત્ર ને માત્ર પ્રભુ નામ સ્મરણ જ થઈ શકે છે. બીજું પણ આપણે એવું કારણ કહી શકીએ કે આ ધનુર્માસમાં મહાભારતનું યુદ્ધ થયું હતું, એટલા માટે પણ આ સમયને અશુભ ગણવામાં આવે છે. સાથે જ પવિત્ર નદીઓમાં, તીર્થસ્થળોમાં સ્નાન કરવાનું પણ અધિક મહત્વ છે. શાસ્ત્રમાં એવું કહ્યું છે કે જ્યારે સૂર્ય સંક્રમણ થાય તે સમયમાં જો નદીઓમાં સ્નાન કરવામાં આવે છે તો આપણા સમસ્ત પાપો ધોવાઈ જાય છે. સામાન્ય રીતે તો આ dhanurmas માગશર અને પોષ મહિનામાં આવતો હોય છે કે જેમાં માગશર માસ માટે એવું ભગવાન કૃષ્ણ ગીતાજીમાં કહ્યું છે કે માસાનામ માર્ગશીર્ષો, એટલે કે માસોમાં ઉત્તમમાં ઉત્તમ હું માર્ગશીર્ષ માસ છું. તેથી આ માસમાં વિષ્ણુ ભગવાનની ભક્તિ પણ ઉત્તમ ગણવામાં આવી છે. જો આપણે કૃષ્ણ ભગવાનના જીવનકાળ વિશે થોડી વાત કરીએ, તેમનો એક પ્રસંગ લઈએ તો ભગવાન શ્રી કૃષ્ણ અને તેમના મિત્રો સાથે તેમણે સાંદીપની ઋષિના આશ્રમમાં રહીને વિદ્યાભ્યાસ કરતા હતા. ત્યારે ધનુર્માસમાં ઉત્તમ સમયમાં સાંદીપની ઋષિએ કૃષ્ણ ભગવાનને ચોસઠ કલાની વિદ્યા શીખવી હતી અને તેથી આ પવિત્ર સમયમાં વિદ્યા સંબંધી જ્ઞાન અને ધર્મ સંબંધી જ્ઞાન મેળવવા માટે પણ ઉત્તમ સમય છે. એટલે આપણે એવું કહી શકીએ કે આ સમયગાળો વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ઉત્તમ છે. કોઈ પણ નવી વિદ્યા મેળવવી હોય અથવા તો અથવા વાંચેલું યાદ રાખવું હોય તો આ ઉત્તમમાં ઉત્તમ સમય માનવામાં આવ્યો છે. જો આપ કોઈ નવી સ્કિલ ડેવલપ કરવા ઈચ્છતા હોય, નવું કંઈ શીખવા માગતા હોય તો તે પણ આ સમયમાં શીખી શકાય છે. તથા મિત્રો, જેવી રીતે આપણે જાણીએ છીએ કે શાસ્ત્રોમાં તુલસીજીને પણ ખૂબ જ પવિત્ર અને પૂજનીય માનવામાં આવ્યા છે. એવું માનવામાં આવે છે કે જો ઘરમાં તુલસી હોય તો ત્યાં દેવી લક્ષ્મીની કૃપા હંમેશા રહે છે. જે લોકો તુલસીજીની નિયમિત પૂજા કરે છે તેમના ઘરમાં સકારાત્મક ઉર્જા એટલે કે પોઝિટિવ એનર્જીનો પ્રવાહ વધી જાય છે. તેના ઘરમાં પગ મૂકતા જ એક અલગ વસ્તુની, એક અલગ ઉર્જાની અનુભૂતિ થાય છે કે જેનાથી આપણા પરિવારમાં સુખ સમૃદ્ધિ આવે છે. પરંતુ જો નિયમોનું પાલન કરીને તુલસીજીની પૂજા કરીએ તો તે આપણને અવશ્ય શુભ ફળ આપનારું બને છે.
જેવી રીતે પહેલાં જણાવ્યું કે ધનુર્માસમાં માંગલિક કે શુભ કાર્યો થાય નહીં, પરંતુ આ સમયમાં ધાર્મિક કાર્ય થઈ શકે, એટલા માટે આ ધનુર્માસ દરમિયાન તુલસી પૂજા અવશ્ય કરવી જોઈએ. તુલસીજીને જળ અર્પણ કરવાનું, તુલસીજી પાસે સાંજે દીવો કરવાનો અને જો પ્રદક્ષિણા થઈ શકે એમ હોય તો ચાર વખત પ્રદક્ષિણા કરવાની. આવું કરવાથી આપણા ઉપર જો ગ્રહોની અશુભ અસર હોય તો તે ઓછી થઈ જાય છે અને આપણા ઘરમાં સમૃદ્ધિ બની રહે છે. આ સમયગાળા દરમિયાન તીર્થયાત્રા કરવાનું પણ વિશેષ મહત્વ છે. ભગવાનની કોઈ એવી જગ્યા હોય, ભગવાનનું સ્થળ હોય, હરિદ્વાર, મથુરા, વૃંદાવન, કાશી, કેદારનાથ, બદ્રીનાથ, શંકર ભગવાનની કોઈ પણ જ્યોતિર્લિંગના દર્શન કરવા જાઓ છો, કોઈ શક્તિપીઠના દર્શન કરવા જાઓ છો અથવા આપના કુળદેવીના દર્શન કરવા જાઓ છો, તો તેને આ સમયગાળામાં ખૂબ જ ઉત્તમ માનવામાં આવી છે. સાથે જ આ સમયગાળા દરમિયાન જરૂરિયાતમંદ લોકો, સંતો અને પીડિતોની સેવા કરવાનું પણ સૂચન કરવામાં આવ્યું છે. પ્રભુ કૃપાથી આપણને જે પણ કાંઈ મળ્યું હોય તેમાંથી થોડો ભાગ કાઢીને આપણે ગરીબ જરૂરિયાતમંદને જે પણ કાંઈ વસ્તુની જરૂર હોય જો તેને આપીએ છીએ તો એવું કહેવાય છે કે ભગવાન આપણને તેનું બમણું કરીને પાછું જરૂર આપે છે. આ દિવસો દરમિયાન ભગવદ્ ગીતાના અધ્યાયનું વાંચન કરવું કે જેમાં ખાસ કરીને એકાદશી, પૂનમ અને અમાસના દિવસે ભગવદ્ ગીતાના અધ્યાય વાંચવામાં સાંભળવામાં આવે છે તથા શ્રીમદ ભાગવતનો પાઠ કરી શકાય, વિષ્ણુ ભગવાનના સહસ્ત્ર નામનો પાઠ કરી શકાય કે એકસો આઠ નામનો પાઠ પણ કરી શકો છો, અથવા તો વિષ્ણુ ભગવાનના ત્રેવીસ નામનો પણ પાઠ છે તે પણ કરી શકાય, કે જે દરેક વિડીયોની લિંક આપને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, આપ ત્યાંથી સાંભળી શકો છો. આ માસ દરમિયાન ઘરમાં નિત્ય ભગવાનની પૂજા કરવાની, નીતિ નિયમ પ્રમાણે પાઠ કરવાના, મંત્ર જાપ કરવાના અને રાત્રે પણ જ્યારે આપણે સૂઈએ એ પહેલાં ભગવાનના આજના આખા દિવસ માટે આભાર માનવાનો. સવારે પણ જ્યારે વહેલા ઉઠીએ ત્યારે હથેળીના દર્શન કરીને ભગવાનનું નામ સ્મરણ કરવાનું અને આપણો આજનો દિવસ શુભ જાય, સારો જાય તેના માટે પ્રાર્થના કરવાની. તો મિત્રો, આશા છે કે હવે આપ સૌ લોકોને સમજાઈ ગયું હશે કે શા માટે આ ધનુર્માસમાં શુભ કાર્યો કરવામાં આવતા નથી, શા માટે ધાર્મિક કાર્યોને વિશેષ મહત્ત્વ આપવામાં આવ્યું છે. આપ સૌ લોકોને મેં સંપૂર્ણ માહિતી જણાવી. તો જે લોકોને આ ધનુર્માસ, આ કમુરતાનો મતલબ ખબર ન હોય તે લોકોને આ વિડીયો જરૂર મોકલજો કે જેથી કરીને જેવી રીતે આપ આ માહિતીથી જાણકાર થયા તેવી જ રીતે તે લોકોને પણ માહિતી મળે. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.